ડભોઇ પોલીસે થુવાવી પાસેથી દારૂના જથ્થા સાથે ઇકો કારને ઝડપી પાડી હતી. ડભોઈ પોલીસના અંગત બાતમીદારથી બાતમી હકીકત મળી કે ઇકો ગાડીમાં એક ઇસમ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ ડભોઈ તરફથી વડોદરા તરફ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે પીઆઈ કે જે ઝાલાની સૂચનાથી પોલીસ સ્ટાફ બે પંચક્યાસોના માણસો સાથે થુવાવી પાસે વોશમાં હતા. બાતમી હકીકતવાળી ઇકો ગાડી ડભોઈ તરફના રોડ તરફથી આવતા જ તેના ચાલકને ઊભો રાખી પોલીસ સ્ટાફના માણસોએ ગાડીમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના ક્વાર્ટરિયા મળી કુલ નંગ 240, જેની કુલ કિંમત રૂપિયા 32,400 તથા ગાડીની આશરે કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ 5,32,400નો મુદ્દામાલ સાથે જ ખુમાનસિંહ પુનાભાઈ રાઠવા, છોટાઉદેપુરને ઝડપી લેવામાં આવ્યો હતો.
અડધું થઈ ગયું. પાછા કે છેલ્લે એવું લાગે, સારું, મેં લઈ જાઓ, મને ડિસ્ટર્બ થઈને તમે કે આવા તમારે તો સિરામિકના કુંડા લાવવા પડે. ડિસ્ટર્બની ઓફિસમાં આવા કુંડા હોય ના ચાલે. પૂછવા પીએ.